મિત્રો, અટાણે લગભગ સ્માર્ટફોનની કોઈ પણ બ્રાન્ડ એવી બાકી નથી કે જેમાં અપડેટ પછી આ રીતની લાઇનિંગ નો આવી હોય. આ છે વિવોનો એક્સ સિત્તેર પ્રો અને આમાં પણ અપડેટ પછી લાઇનિંગ આવી ગઈ છે મિત્રો. અને બધા ફોનમાં લાઇનિંગ આવે એવું નથી મિત્રો. આ મોડલમાં અપડેટ જ્યારે આવ્યું હોય ત્યારે વીસથી પચીસ ટકા ફોન જ એવા છે કે જેમાં લાઇનિંગ આવી ગઈ હોય. બધાના ફોનમાં લાઇનિંગ નહીં આવી હોય. આપણે ઘણી બધી કંપનીના એક્સપિરિયન્સ કરીને આજ વિવોનો આપણે એક્સપિરિયન્સ કરવાના છે. એના સર્વિસ સ્ટેશને જવાના છે કે આ રીતની આપણે લાઇનિંગ આવી તો આપણે ફ્રીમાં ડિસ્પ્લે બદલાવી દે છે કે. રાજકોટના ઢેબર રોડ પર જે વિવો સર્વિસ સ્ટેશન છે ત્યાં પહોંચી ગયા અને થોડીક વારમાં આપણો વારો આવશે, પછી જોઈએ આપણા ફોનમાં હું રેઝ્યુલેશન વિવો આપે ઈ. વિવોના સર્વિસ સ્ટેશન એક્સપિરિયન્સની વાત કરીએ તો એકદમ જોરદાર રહ્યું. આપણો ફોન એકદમ રેડી થયો છે. એક પણ રૂપિયો સર્વિસ સ્ટેશને લીધો નથી. તો આપણી પાસે કાંઈ જાજુ વિવોએ માગ્યું નથી. તો એમનું એમ કહેવું હતું કે આનું બિલ જોહે અને એક તમારી આઈડી જોહે. તો એ તો નોર્મલી વસ્તુ છે મિત્રો, બિલ ને આપણી આઈડી હોય ઈ. તો આપણું એકદમ સરળતાથી થઈ ગયું અને એકદમ નોર્મલી વસ્તુથી થઈ ગયું. તો એક્સપિરિયન્સ મિત્રો એકદમ જોરદાર રહ્યો. વસ્તુમાં આપણે ગ્રાહકે પણ સમજવા જેવી વાત છે કે ઘણી બધી જગ્યાએ મેં જોયું કે સર્વિસ સ્ટેશન ઉપર જે એમ્પ્લોયર બેઠા હોય એની હારે લોકો માથાકૂટ કરતા હોય છે. કંપનીની પોલિસી એવી હોય કે તમારો ફોન વોટર ડેમેજ ન હોવો જોઈએ, તમારો ફોન, ઘણાના ફોન બેન્ડ થઈ ગયા હોય તો બેન્ડ ન હોવો જોઈએ અને જાજો ક્યાંય ડેમેજ એટલે પડેલો ન હોવો જોઈએ, તો એ તમને વોરંટીમાં કવરેજ થાય, નકર નહીં થાય. પણ ઘણા બધા એવા હોય કે ફોન વરેલો હોય અને ત્યાં એમ્પ્લોયર હારે માથાકૂટ કરતા હોય. તો આપણી જ કીધે હાથે કરીને ફોન પડી ગયો હોય કે વરી ગયો હોય તો કંપની વોરંટી આપવાની જ નથી, તો એમાં માથાકૂટ કરવાની આવતી જ નથી.